જય શ્રી કૃષ્ણ મિત્રો, વિડીયો જોઈને તમને લાગતું હશે કે આ વળી કઈ નવી રેસીપી છે, તો તમે સાચા છો. આજે હું આપ સૌની માટે એકદમ નવી રેસીપી લઈને આવી છું. આ રેસીપી અમે મારા નણંદના વાડીએ ગયા હતા ત્યાંથી અમને જાણવા મળી. તો આ રેસીપીનું નામ છે લઠ્ઠા દાળ. આ રેસીપી એકદમ નવી જ છે. આ તમને પહેલા ક્યારે પણ જોઈ પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય, તો આ એકદમ નવી જ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. લઠ્ઠા દાળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ બંનેનું કોમ્બિનેશન એકદમ ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક જરૂરથી આપજો. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે દાળ બનાવીશું. તો દાળ બનાવવા માટે અહીંયા મેં દોઢ વાટકી તુવેર દાળ લઈ લીધી છે. અહીંયા હું પાંચથી છ વ્યક્તિઓ માટે બનાવી રહી છું, તો એ પ્રમાણે એનું માપ લઈ રહી છું. તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે તમારે દાળ લઈ લેવાની છે. તો હવે આ દાળને આપણે કુકરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો એનાથી આપણે ધોઈને સરસ રીતે સાફ કરી લઈશું. તો દાળને સરસ રીતે ગરમ પાણીએ ધોઈ લેવાની છે. તો કુકરમાં આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે ધોયેલી દાળને એડ કરી દઈશું. હવે એમાં આપણે શિંગદાણા એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અહીંયા આપણે દાળ જલ્દીથી બફાઈ જાય એના માટે આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. આ ટિપ્સ ફોલો કરશો તો તમારી દાળ જલ્દીથી બફાઈ જાય છે. તો દાળ બાફતી વખતે હંમેશા બે ચમચી તેલ અને મીઠું જરૂરથી એડ કરવું, જેથી તે ઝડપથી દાળ ચડી જાય છે. તો હવે એને એકવાર આ રીતે મિક્સ કરી દઈશું. હવે આ દાળને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું અથવા તો ત્રણ વિસલ વગાડીને આ દાળને બાફી લઈશું. હવે અહીંયા લઠ્ઠા બનાવવા માટે અહીંયા મેં એક કિલો બટેટાને આ રીતે બાફી લીધા છે. તો અહીંયા આ રીતે છાલ ઉતારીને મેં એને તૈયાર કરી લીધા છે. તો હવે એનો મસાલો તૈયાર કરીશું. તો આને સરસ રીતે મેશ કરી દેવાના છે. તો અહીંયા આ રીતે બટેટાને સરસ રીતે મેં મેશ કરી લીધા છે. તો હવે એમાં બધા મસાલા એડ કરીશું. અહીંયા આપણે જે રીતે ગોટાનો મસાલો બનાવતા હોઈએ છીએ એ જ રીતે આપણે મસાલો બનાવીશું, પણ થોડોક અલગ સ્ટાઇલમાં બનાવીશું. તો સૌપ્રથમ એમાં એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ત્યારબાદ તેમાં ઝીણું સમારેલું ટમેટું એડ કરીશું. અહીંયા તમે ડુંગળી અને ટમેટા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. ત્યારબાદ ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું.
ત્યારબાદ અહીંયા આપણે લીંબુનો રસ એડ કરીશું. તો અહીંયા મેં એક લીંબુનો રસ લઈ લીધો છે અને તે જ પ્રમાણે આપણે ખાંડ એડ કરીશું. તો તમને જેટલું ખાટું મીઠું પસંદ હોય એ પ્રમાણે તમે લીંબુ અને ખાંડનું પ્રમાણ લઈ શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી ગરમ મસાલો પાવડર. ત્યારબાદ અહીંયા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. તો અહીંયા હું ત્રણ ચમચી લઈ રહી છું. હવે ત્યારબાદ અહીંયા મેં પચાસ ગ્રામ જેટલી ખારી સિંગને આ રીતે છાલ ઉતારીને તૈયાર કરી લીધી છે, તો એ એડ કરી દઈશું. અહીંયા આ રીતે આ લઠ્ઠા બનાવવા માટે સિંગનો ઉપયોગ જરૂરથી કરવો. જો તમને સ્પાઇસી પસંદ હોય તો તમે મસાલા સિંગનો ઉપયોગ પણ કરી શકો છો. મસાલા સિંગનો ઉપયોગ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. અત્યારે હું નોર્મલ સિંગ આવે છે એ એડ કરી રહી છું. તો હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને આનો મસાલો તૈયાર કરી લઈશું. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને અહીંયા મેં આ રીતે સરસ મિશ્રણ તૈયાર કરી લીધું છે. તો હવે આ રીતનું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો એમાંથી આપણે લઠ્ઠા તૈયાર કરીશું. તો એના માટે આપણે હથેળી ઉપર તેલ લગાડી દઈશું, જેથી કરીને મિશ્રણ આપણું હાથ સાથે ચોટે નહીં. તો જે રીતે આપણે ગોટા બનાવતા હોય છે એનાથી આપણે મોટી સાઈઝના આ રીતે લઠ્ઠા બનાવવાના છે. તો આ જ રીતે મોટી સાઈઝના બનાવવામાં આવે છે. આ રીતે બધા બોલ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આને સાઈડમાં રાખી દઈશું અને હવે આને આપણે બેસનનું મિશ્રણ તૈયાર કરી લઈશું. તો બેસનનું મિશ્રણ બનાવવા માટે અહીંયા આપણે ચણાનો લોટ એડ કરીશું. તો અહીંયા હું બે કપ લઈ રહી છું. અહીંયા આપણે જે લઠ્ઠા તૈયાર કર્યા છે એને આપણે બેસનના મિશ્રણમાં ડુબાડીને ફ્રાય કરવાના છે. તો આ બેસનમાં પાણી એડ કરીને એનું મિશ્રણ તૈયાર કરીશું. તો સૌથી પહેલા આપણે થોડું જ પાણી એડ કરીશું, જેથી કરીને એમાં ગાંઠો ના રહે અને સરસ રીતે મિશ્રણ બધું સરસ રીતે મિક્સ થઈ જાય. બીજું પાણી આપણે બાદમાં એડ કરીશું અને આ બેસનનું મિશ્રણ આપણે થોડું જાડું જ રાખવાનું છે, જેથી કરીને આપણા બોલની ફરતે સરસ રીતે ચોંટી જાય, એકદમ પાતળું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ રીતે આનું ગાંઠો ન રહે એ રીતનું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. એકદમ ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે અહીંયા આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ એક લીંબુનો જ્યુસ ઉમેરીશું અને ખાંડ એડ કરીશું. અહીંયા લીંબુ અને ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. અહીંયા મેં એક ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ખાંડને સરસ રીતે ઓગાળી લઈશું. આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. વધારે પડતું જાડું પણ નથી અને પાતળું પણ નથી. તો હવે આ બેસનના મિશ્રણને આપણે સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ જોઈ લઈએ.
તો અહીંયા આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને ઝરણીની મદદથી ઝેરી લઈશું. તો અંદર આપણે બીજું ગરમ પાણી એડ કરીશું. હંમેશા અહીંયા દાળમાં એડ કરવા માટે ગરમ પાણીનો જ ઉપયોગ કરવો. તો અહીંયા હું ગરમ પાણી એડ કરી દઈશ અને દાળને સરસ રીતે ઝરણીની મદદથી ઝેરી લેવાની છે, જેથી કરીને એકદમ સ્મૂથ દાળ આપણી બનીને તૈયાર થઈ જાય. તો આ રીતે ઝરણીની મદદથી ઝેરી લઈશું. રીતની મેં દાળ રાખી છે. બાદમાં જેટલું જરૂર લાગે એટલું આપણે પાણી એડ કરીશું અને પાણી પણ આપણે ગરમ જ એડ કરવાનું છે. તો અત્યારે આ રીતની દાળ રાખી છે. તો હવે આપણે ખડા મસાલા જોઈ લઈએ. તો એના માટે ત્રણ સૂકા લાલ મરચાં, બે તમાલપત્ર, બે તજના ટુકડા, ત્રણ બાદિયા અને પાંચ લવિંગ લઈ લીધા છે. અહીંયા ખડા મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો, પણ આ દાળ થોડી સ્પાઇસી બનાવવામાં આવે છે એટલા માટે ખડા મસાલાનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. હવે વઘાર કરવા માટે આપણે કડાઈમાં બે મોટી ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેમાં એક ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈ તતરી જાય ત્યારબાદ તેમાં એક ચમચી જીરું એડ કરી દેવાનું છે, અડધી ચમચી હિંગ અને આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ બધા ખડા મસાલા એડ કરી દેવાના છે. ખડા મસાલાને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આ દાળને થોડી સ્પાઇસી બનાવવા માટે આદુ મરચાંનો થોડો આગળ પડતો ઉપયોગ કરવામાં આવે છે. એને આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું અને ત્યારબાદ ક્રશ કરેલી ડુંગળી એડ કરી દેવાની છે. તો અહીંયા મેં ત્રણ મોટી સાઈઝની ડુંગળીને ક્રશ કરીને લઈ લીધી છે, તો એ એડ કરી દઈશું અને ડુંગળી જલ્દીથી સંતળાઈ જાય એટલા માટે એમાં આપણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે ડુંગળીના માપનું જ મીઠું એડ કરીશું. દાળને બાફવામાં પણ આપણે મીઠાનો ઉપયોગ કર્યો છે એટલા માટે ધ્યાનથી એડ કરવું. તો હવે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે, એનો કલર પણ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરી દઈશું. તો અહીંયા મેં એક મોટી સાઈઝના ટમેટાને આ રીતે ઝીણા ટુકડામાં સમારીને લઈ લીધું છે, એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ બંને વસ્તુ સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો સૌથી પહેલા એમાં અડધી ચમચી હળદર એડ કરીશું. ત્યારબાદ લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અહીંયા આપણે બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. હવે આ મસાલાને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યાં સુધી થોડું તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આ ગ્રેવીને સાંતળી લેવાની છે. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે તો ગેસ બંધ કરી દઈશું અને આ ગ્રેવીને આપણે કુકરમાં એડ કરી દેવાની છે. તો કુકરને આપણે ગેસ ઉપર ચડાવી દઈશું અને આ ગ્રેવીને આપણે કુકરમાં એડ કરી દઈશું. દાળમાં મિક્સ કરી દઈશું, જેથી કરીને ગ્રેવી સરસ રીતે દાળમાં મિક્સ થઈ જાય અને આપણે દાળને ઉકાળવાની છે.
જેટલી દાળ આપણે ઉકળશે એટલી જ દાળ આપણી મીઠી બને છે. અહીંયા આપણી દાળ આ રીતની બની છે. જો તમને જરૂર લાગે તો તમારે થોડું પાણી એડ કરી દેવાનું છે. હવે અહીંયા એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને ત્યારબાદ ખાંડ એડ કરીશું. તો એક લીંબુનો રસ અને બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે. જો તમે ગોળનો ઉપયોગ કરવા માંગતા હો તો કરી શકો છો. થોડું મીઠું એડ કરી દઈશું. આ પહેલા પણ મીઠું એડ કર્યું હતું એટલે ધ્યાનથી એડ કરવું. એક ચમચી ગરમ મસાલા પાવડર. જેટલી આપણી દાળ ઉકળશે એટલી જ ખાવામાં ટેસ્ટી બને છે. તો દાળને સરસ રીતે ઉકાળી લેવાની છે. તો હવે આપણી દાળ સરસ રીતે ઉકળી ગઈ છે. તો ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે આપણી આ દાળ બનીને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે લઠ્ઠા બનાવ્યા હતા એને આપણે આ મિશ્રણમાં એડ કરી દેવાના છે. તો એને સરસ રીતે બેસનના મિશ્રણમાં કોટ કરી દેવાના છે, જેથી કરીને એને ફ્રાય કરીએ ત્યાં સરસ ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બને. તમે ચાહો તો આમાં બે ચમચી ચોખાનો લોટ પણ એડ કરી શકો છો, જેથી કરીને એનું ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બને છે. હવે આ રીતે ચમચામાં લઈને ઉપરથી પણ સરસ રીતે આ લઠ્ઠાને કોટ કરી દઈશું અને તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આ લઠ્ઠાને આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે બે ચમચાની મદદથી સરસ રીતે બેસનના મિશ્રણમાં કોટ કરીને આપણે એને ફ્રાય કરવા માટે મૂકી દેવાના છે. તો આ રીતે એક પછી એક સરસ રીતે બેસનના મિશ્રણમાં કોટ કરતા જવાનું છે અને એને ફ્રાય કરવા માટે મૂકી દેવાના છે. એક સાઈડ થઈ જાય એટલે બીજી સાઈડ આપણે પલટાવી લઈશું. આ રીતે બંને સાઈડ થોડોક હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના છે. બધી બાજુથી આ રીતે ફેરવતા જવાનું છે અને સરસ રીતે એને તળી લેવાના છે, જેથી કરીને ઉપરથી એકદમ ક્રિસ્પી બની જાય. તો આપણા આ લઠ્ઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવી ગયો છે. તો એને આપણે કાઢી લઈશું અને આવી જ રીતે આપણા બધા લઠ્ઠા બનાવીને તૈયાર કરી લેવાના છે. તો હવે અહીંયા મેં થાળીમાં આનું પ્લેટિંગ કરી લીધું છે. તો એક સાઈડ આપણે લઠ્ઠા રાખી દીધા છે અને બાઉલમાં દાળ કાઢી લીધી છે. આને તમે ડુંગળી, સેવ અને પાપડ સાથે સર્વ કરી શકો છો. તો એને આપણે કઈ રીતે સર્વિંગ કરવાનું છે તો એની રીત બતાવી દઈશું. તો સૌપ્રથમ આપણે એક પ્લેટ લઈશું, એમાં આ રીતે એક લઠ્ઠા સેટ કરી લઈશું અને ઉપરથી આપણે ગરમ દાળ એડ કરવાની છે. તો એને કઈ રીતે ખાવામાં આવે છે એ હું તમને દેખાડી રહી છું. તો ઉપરથી આપણે દાળ એડ કરીશું. દાળ એડ થઈ જાય ત્યારબાદ એમાં આપણે બીજી સામગ્રી એડ કરીશું. તો સૌથી પહેલા આપણે ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે.
ત્યારબાદ થોડા લીલા ધાણા એડ કરીશું. અહીંયા આપણે જે ખારી સિંગનો ઉપયોગ કર્યો હતો એ થોડી ઉપરથી એડ કરી દઈશું, જેથી આ ખાવામાં ખૂબ જ ક્રન્ચી લાગે છે. અને ઉપરથી આપણે ઝીણી સેવ ભભરાવી દઈશું. હવે ફરીથી આપણે ડુંગળી અને ટમેટા થોડા ગાર્નિશ કરી દઈશું. તો આ લઠ્ઠા દાળને આ રીતે સર્વિંગ પ્લેટમાં લેવામાં આવે છે અને રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વીડિયો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.